આજરોજ વડોદરામાં પ્રતાપનગર એરિયામાં સમગ્ર વણકર સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા શરાફી હોલમાં આજે પાંચમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં વડોદરાના અલગ અલગ વિસ્તારના વણકર સમાજના લોકોએ સેવામાં ભાગ ભજવ્યો હતો અને 16 જેટલા જોડા આ લગ્નમાં ઉપસ્થિત રહ્યા હતા. આવનારા દિવસોમાં વણકર સમાજ દ્વારા વડોદરામાં વણકર ભવન બનાવવા માટેનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે.
આ અમારો પાંચમો સમૂહ લગ્ન છે. સમગ્ર વણકર સેવા સમાજ એ કોઈ પણ ગોળ પરંગણા વગરની એક સ્વાયત્ત સંસ્થા છે. એ સમગ્ર વણકર સમાજને બિલોંગ કરે છે અને આ અમારો પાંચમો સમૂહ લગ્ન છે. આ સમૂહ લગ્નમાં 16 જોડાઓ છે અને અમારા વણકર સમાજના દાતાઓ તરફથી અમોને 11 લાખ રૂપિયા જેવું દાન મળ્યું છે અને જેનું અમે આ આયોજન કરેલ છે. અમારા આ વણકર સેવા સમાજનો એક જ ધ્યેય છે અને તે વડોદરામાં વણકર ભવન બનાવવાનો છે અને અમારી આ સંસ્થા બની છે એ વણકર ભવન બનાવવા માટે જ બની છે. ટૂંક સમયમાં અમે વણકર ભવન બનાવવા જઈ રહ્યા છે અને અમે વણકર ભવન કમ કોમ્યુનિટી સેન્ટર બનાવવા જઈ રહ્યા છે. આજે આ પ્રસંગે 16 જોડાઓ છે અને સુંદર રીતે આયોજન થયું છે, તો એ બાબત મેં અમારા સૌ દાતાઓને હું ધન્યવાદ આપું છું.
આશરે અહીંયા કેટલા જોડા ઉપસ્થિત રહ્યા છે?
આજે 16 જોડા છે અને લગભગ 2500 માણસની રસોઈ છે અને 2500 માણસ વ્યવસ્થિત રીતે જમશે અને સુંદર રીતે આયોજન કરવામાં આવેલું છે.
સમૂહ લગ્ન જેનું આયોજન છે તે વડોદરા ખાતેથી જ કરવાનું છે કે અધર સિટીમાંથી પણ આવ્યા છે?
ના, વડોદરા ખાતેથી જ. આ વડોદરાના જ વડોદરા અમારો જે આ વણકર સમાજ છે, અમારું આ સંસ્થા છે એ 5 જિલ્લાઓમાં કામ કરે છે. એક ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, આણંદ અને પંચમહાલ, આ 5 જિલ્લાઓની અંદર અમારી આ સંસ્થા કામ કરે છે અને એની વચ્ચે જેટલા જોડાઓ આવે છે એ દર વર્ષે અમે આ જિલ્લાઓમાંથી જોડાઓ લઈએ છીએ.